વડોદરા અને સૌરાષ્ટ્ર બાદ મેઘરાજાએ હવે કચ્છને ધમરોળ્યું. 6 કલાકમાં 11 ઇંચ વરસાદથી માંડવી બન્યું સંપર્ક વિહોણું. તો મુન્દ્રા, અબડાસા અને અંજારમાં પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. છેલ્લા 4 દિવસથી મેઘરાજાની અવિરત સવારી વચ્ચે ગુજરાતને માથે એક સંકટ. ડીપ ડિપ્રેશન વધુ મજબૂત થતા વાવાઝોડાનું જોખમ. તો બીજી તરફ રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ. દક્ષિણ અને ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં પૂરગ્રસ્ત વિસ્તારોની માહિતી મેળવી રાહત કાર્યોની કરી સમીક્ષા. પાણી નિકાલ સાથે સ્વચ્છતા, સફાઈને પ્રાથમિકતા આપવા અધિકારીઓને તાકીદ. લોકોની જરૂરિયાતોની ઉપલબ્ધિ સરળતાએ કરાવવા મૂક્યો ભાર. વરસાદના વિરામની વચ્ચે જામનગર, દેવભૂમિ દ્વારકામાં સ્થિતિ હજુ વિકટ. ખંભાળિયામાં છેલ્લા 5 દિવસની અંદર 36 ઇંચ વરસાદ ખાબકતા અનેક વિસ્તારો જળમગ્ન. ધૂમથળ ગામમાં 30 કલાકથી ફસાયેલા 4 શ્રમિકોને બચાવવા હેલિકોપ્ટરની લેવાઈ મદદ. વિશ્વામિત્રી નદીના પાણી ઓસરતા વડોદરામાં સ્થિતિ પૂર્વવત થવા તરફ. બચાવ કામગીરી માટે આર્મીની 3, એનડીઆરએફ અને એસડીઆરએફની 7 ટીમો કાર્યરત. આવતીકાલ સુધીમાં વીજ પુરવઠો પુનઃ સ્થાપિત થવાની ગૃહ રાજ્યમંત્રીએ આપી ખાતરી. ભારે વરસાદથી નાગરિકોને હાલાકી. વરસાદ સંબંધિત દુર્ઘટનામાં 28 લોકોના મોત, 18,000 લોકોનું સ્થળાંતર. 7 નેશનલ હાઈવે, 66 સ્ટેટ હાઈવે સહિત 939 માર્ગો બંધ. વડોદરા, દ્વારકા અને કચ્છ જતી ટ્રેનો રદ. તો મોરબી જિલ્લાની તમામ શાળાઓમાં આવતીકાલે રજા જાહેર. પાણીની ભરપૂર આવકને પરિણામે રાજ્યના 124 ડેમ છલોછલ. મધ્ય ગુજરાત અને કચ્છમાં સૌથી વધુ 80%થી વધુ પાણીનો સંગ્રહ, તો ઉત્તર ગુજરાતમાં હજુ પણ ઘટ. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં 109% વરસાદ. દુશ્મન દેશની ચાલ નિષ્ફળ બનાવશે આઈએનએસ અરિઘાત. 750 કિલોમીટર રેન્જ પરમાણુ હથિયારોથી સજ્જ અને અચૂક નિશાન સાધતી આઈએનએસ અરિઘાત આજથી નૌસેનામાં સામેલ. ભારતની સામુદ્રિક તાકાતમાં થશે વધારો. રાષ્ટ્રીય ખેલ દિવસે પેરાલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનો જુસ્સો પણ સાતમા આસમાને. ભારતીય ખેલાડીઓએ દેખાડ્યો પોતાનો દમ. પલક કોહલીએ મિલેના સુરેઉને એકતરફી ગેમમાં 21-12 અને 21-14થી હરાવ્યા.